નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે ગુજરાતમાં પડશે કમોસમી વરસાદ. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વાતાવરણને લઈને નવી આગાહી કરવામાં છે, જેમાં આગામી પાંચ દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. તેમજ દસ એપ્રિલે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને સક્રિય થવાની શક્યતા છે, જેને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દસ અને અગિયાર એપ્રિલના રોજ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. હવામાન વિભાગે ગુજરાતમાં દસ અને અગિયાર એપ્રિલના રોજ કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી કરી છે. તેમજ દસ અને અગિયાર એપ્રિલ સામાન્ય વરસાદની આગાહી છે. વરસાદી માહોલના બાદ રાજ્યમાં ફરી તાપમાનનો પારો ઉંચકાશે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મોદી સરકારની ગેરંટી. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે, ખેડૂતો ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે છે, વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું કરી શક્યા નથી. બે હજાર ત્રેવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન પણ આપ્યું હતું. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવી લે. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા જણાવવા અનુસાર સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવ્યું નથી. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારમાં બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ મેળવી શકશો નહીં, ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ પણ આપવામાં આવશે નહીં. બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજનાના હેઠળ આપવામાં આવેલા હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોએ પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ સોળમા હપ્તાની રકમ મેળવવાથી પણ વંચિત છે. આરબીઆઈએ કરી મોટી જાહેરાત. દેશના રિટેલ રોકાણકારો માટે આરબીઆઈએ જલ્દી નવી સુવિધા શરૂ કરવા જઈ રહી છે. આનાથી સરકારી બોન્ડ અથવા સિક્યોરિટીઝમાં રોકાણ કરવાનું વધુ સરળ બનશે. આરબીઆઈએ રિટેલર ડાયરેક્ટ સ્કીમ હેઠળ એક મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવશે, જેના દ્વારા સરકારી બોન્ડમાં સીધું રોકાણ કરી શકાશે. તેના દ્વારા કેન્દ્ર અને સરકારી બોન્ડની સાથે ટ્રેઝરી બિલ પણ ખરીદી શકશે.
આપને જણાવી દઈએ કે આરબીઆઈએ બે હજાર એકવીસમાં રિટેલર ડાયરેક્ટ સ્કીમ શરૂ કરી હતી. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત કરવામાં આવી છે કે એનએસના રેશન કાર્ડ ધારકો તેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને પીએમજેવાય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ દસ લાખ રૂપિયા સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવશે. તો ગુજરાતના જે વ્યક્તિએ મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિને આયુષ્યમાન કાર્ડ કઢાવવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલની કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના બારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો ને અઠ્ઠાવન રૂપિયાથી લઈને પંદરસો પચીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. આજે કપાસની નવસો મણની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની સનસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીનો બોલાયો હતો. ટ્રેક્ટર ખરીદવા પર મળશે ચાલીસ ટકા સબસિડી. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા ગુજરાત સરકાર આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તેમાં મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે વીસ એચપીનું ટ્રેક્ટર લેવા માટે ખર્ચના ચાલીસ ટકા કે વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધીની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. ત્યારે આ યોજનાની ખાસ વાત તો એ છે કે ત્રણ વર્ષથી ઉપરાંત એક પોઈન્ટ પાંચ હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે અને છ વર્ષે એક વખત સહાય મળવાપાત્ર રહેશે. સહાય મેળવવા માટે અરજી આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ ઉપર કરવાની રહેશે. ખેડૂત મિત્રો, આવો નવો વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી મારા નવો વીડિયો પહોંચતા રહે.